નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. શેર બજારના ધબકારા કાર્યક્રમની શરૂઆત કરીશું. વાત કરીશું આજે શેર માર્કેટની. ગઈકાલે માર્કેટમાં રજા હતી, પરંતુ જે પ્રકારે વાત કરીએ ગયા વીકમાં કેવા પ્રકારનો કારોબાર કર્યો છે અને હવે આ ખાસ કરીને આ છેલ્લું સપ્તાહ છે બે હજાર ત્રેવીસના વર્ષનું અને પછી શરૂ થશે નવું વર્ષ, કેવું રહી શકે છે છેલ્લો જે સપ્તાહ છે તે, આજે માર્કેટ કેવી રીતે ઓપન થઈ શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જેના પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે રોકાણકારોએ, જે તમામ આપણા દર્શક મિત્રો છે તેમણે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. અને સાથે જ આપના પણ કોઈ સવાલ શેર માર્કેટને લગતા હોય છે તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
શરૂઆત કરીએ માર્કેટની સ્થિતિ અંગે નજર કરી લઈએ. શું રહ્યું ગયું સપ્તાહ, આપણે ચર્ચા કરી છે. ગઈકાલે માર્કેટમાં રજા હતી, આજે કેવી રીતે માર્કેટ ખુલી શકે છે અને ખાસ કરીને છેલ્લું સપ્તાહ છે બે હજાર ત્રેવીસનું.
જો last week no doubt unpredictable રહેશે. આ સપ્તાહ વર્ષનો છેલ્લો સપ્તાહ છે. ખેર, એફઆઈઆઈ એમ કહેવાય છે કે ભાઈ કે હવે ક્રિસમસ વેકેશનમાં છે, but to be fact practical enough, I don't think so હવે કંઈક એફઆઈઆઈ ની એક્ટિવિટી એવી કંઈક કામ કરી જશે. એક ટાઈમ સમય હતો કે જ્યારે yes, we used to say કે ભાઈ F I I is on holidays, so anything can happen, H N I વગેરે વગેરે ગમે તે થઈ શકે છે. પણ હાલના તબક્કે તો ડીઆઈઆઈ બહુ મજબૂત છે, ફંડ લઈને બેઠા છે અને માર્કેટને ટોટલ કંટ્રોલ કરીને પણ બેઠા છે. And plus, being a long vacation, તો many of the D I I people as well as H N I also, they go on holiday. But આ બધી વસ્તુ છે ને એક પ્રિઝમ્પશન છે, અનુમાન છે. We cannot we cannot exactly predict it કે ભાઈ કે શું થઈ શકે છે, કે ભાઈ એ લોકો છે કે બહાર ગયા છે કે શું છે. ઓકે, એ માર્કેટ ઓપન થશે શરૂઆતમાં અને આજના દિવસમાં આપણને અંદાજન ખ્યાલ આવશે કે માર્કેટ કઈ રીતના બિહેવ કરે છે. મીન્સ રિયલ ટાઈમમાં એક્ઝેક્ટલી ખબર પડશે કે ભાઈ કે એક્ટિવિટી કઈ રીતના થઈ રહી છે એમની ચાલ ઉપરથી, અને then it would be very easy to predict.
સવાલ છે, આ વર્ષ કેવો ગયો છે? કારણ કે we are into the last week અને એક ટ્રંકેટેડ વીક છે. ગઈકાલે રજા હતી એટલે હવે થોડાક જ દિવસ બાકી રહ્યા છે અને and many of the people are not in a mood, rather એમ કહીએ કે ભાઈ રહેવા દો ને, હવે બહુ એ નથી કરવું. But this year, if we say, is was a very good year. જો હું યરલી ચાર્ટ ઓપન કરું તો યરલી ચાર્ટમાં માર્કેટ આપણને અઢાર હજાર એકસો એકત્રીસ પોઈન્ટ સિત્તેર આ પોઈન્ટ ઉપર ઓપન થયો. અઢાર હજાર એકસો એકત્રીસ પોઈન્ટ સિત્તેર નો ઓપનિંગ છે અને ઘટીને સોળ હજાર આઠસો અઠ્યાવીસ પોઈન્ટ પાંત્રીસ, રાઈટ? અને આજે means last working day twenty one thousand three forty one, એટલે around three thousand point from the opening level આપણે વાત કરીએ. હવે હું મારા એક સ્ટડી પ્રમાણે હું મારા બ્રેકઆઉટ લેવલ ઉપરથી વાત કરું તો મારા બ્રેકઆઉટનો જે લેવલ હતો, that was eighteen thousand two hundred something. I give you exact figure કે ભાઈ, what was the exact level? હા, અકોર્ડિંગ ટુ મી, મીન્સ મારા સ્ટડી પ્રમાણે અઢાર હજાર બસો બાવન, કે અઢાર હજાર બસો બાવન ઉપર જે દિવસે મીન્સ માર્કેટ આપણને પ્રોપરલી બંધ જોવા મળે તો માર્કેટ તેજી તરફી રહેશે.
જી જી, આપનો અવાજ, જી જી, આપનો નેટવર્ક જે પ્રકારે કહી શકાય કે નેટવર્કમાં ખામી હતી, હવે આવી ગયો છે આપનો વીડિયો પણ.
હેલો,
આપ આ વાત આગળ વધારીએ.
ઓકે. હવે સંક્ષેપમાં વાત કરું તો આ વર્ષમાં આપણને અંદાજન ત્રણ હજાર પ્લસની નિફ્ટીની આપણને તેજી જોવા મળી છે. શરૂઆત થઈ હતી અઢાર હજાર વન હંડ્રેડ એન્ડ સમથિંગ પોઈન્ટથી અને બ્રેકઆઉટ જે હતો એ મારા પ્રમાણે that was eighteen thousand two hundred and fifty two, right? કેશમાં, નિફ્ટી સ્પોટમાં eighteen thousand two fifty two ઉપર આપણને બંધ જે કહીએ કે પ્રેક્ટિકલી વીકલી ક્લોઝ આપણને જોવા મળ્યો તો that was on the second week of May, એટલે બાર પાંચ તારીખે આપણને અઢાર હજાર ત્રણસો ચૌદ પોઈન્ટ એસી નો બંધ જોવા મળ્યું હતું, which gave a confirmation કે ભાઈ, yes, market has taken the support of the breakout and market would go long. એના પછીના એક સપ્તાહમાં આપણને અઢાર હજાર સાહીઠ, એટલે રફલી તમે એમ કહી શકો કે ભાઈ બસો પોઈન્ટનું તમને એક સ્ટોપ લોસ જોવા મળ્યો છે કે સપોર્ટ જોવા મળ્યો છે આમાં. અને એ બસો પોઈન્ટના સપોર્ટથી market has gone up till twenty one thousand six hundred.
તો જસ્ટ ઇમેજિન કે what is the run that we got in this particular year. અને it was one of the bullish years અત્યાર સુધી. એમ કહેવાય કે ભાઈ, ખૂબ જ સરસ મજાની તેજી અને અરાઉન્ડ ચૌદ પંદર ટકાની તેજી આપણા બ્રેકઆઉટ લેવલથી જ હું વાત કરું તો આપણા દર્શક મિત્રોને જોવા મળી છે. આપણે અવારનવાર રેગ્યુલરલી રોજ આ કાર્યક્રમ કરતા હોઈએ છીએ, એમાં અવારનવાર ઘણી બધી ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા કરતા હોઈએ છીએ, નિફ્ટીની ચર્ચા કરતા હોઈએ છીએ. એમાં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં આપને વાત કરી છે. તો આ વર્ષમાં જે હું મારું તારણ કાઢવા જતો હતો ભાઈ કે કઈ રીતના આપણને કે આપણા દર્શક મિત્રોને કંઈક લાભ થયો છે, ને શિવમ, આપનો સમય લઈશ તો એક એક ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં આપ્યા હતા રેગ્યુલરલી ક્વાર્ટરલી બેસિસમાં કે ત્રણ ત્રણ મહિનાના બેસિસમાં કે આપ આ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર વોચ લિસ્ટ રાખો, ટાર્ગેટ રાખો, આ ઇન્સ્ટ્રુમેન્ટ્સ મને પોઝિટિવ દેખાય છે. અને એક જ ઇન્સ્ટ્રુમેન્ટ હતો which was not positive for me right from the beginning, and that was Biocon. તો આપણે બાયોકોનને બાદ બાકી કરીએ છીએ. બાકી અધરવાઇઝ અધર ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે ઘણા બધા હતા કે જે મેં તમને ક્વાર્ટરલી આપેલા, દાખલા તરીકે જાન્યુઆરી ક્વાર્ટરમાં, એટલે મીન્સ ડિસેમ્બર પત્યું, આ વર્ષની શરૂઆત થઈ તે વખતે પાંચ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા કે ભાઈ કે તમે આ તમારા ટાર્ગેટ ઉપર રાખો, જેમ કે એક્સિસ બેંક છે, બેંક ઓફ બરોડા છે, Britannia, Canara bank, Mahindra Mahindra finance, right? હવે આ પાંચ ઇન્સ્ટ્રુમેન્ટ જે તે વ્યક્તિએ એ વખતે ટાર્ગેટ કર્યા હશે અને બ્રેકઆઉટ લેવલ ઉપર લીધું હશે, તો એક્સિસ બેંકમાં breakout level was eight twenty three. અને હું વાત કરું છું, હાઈથી નથી કમ્પેર કરતો, હું શુક્રવારના ક્લોઝ એટલે એકવીસ તારીખના ક્લોઝથી વાત કરું છું, તો એ તે વ્યક્તિને બસો પાસઠ રૂપિયાનો લાભ જોવા મળ્યો છે, which is which if I considered into the percentage wise તો બત્રીસ ટકા જેટલો ફાયદો એક્સિસ બેંકમાં જોવા મળ્યો છે, મીન્સ ઉછાળો જોવા મળ્યો છે from the breakout level. Bank of બરોડામાં સડસઠ ટકા જેવો મળ્યો છે, બ્રિટાનિયામાં અઠ્યાવીસ ટકા જેવો લાભ મળ્યો છે, કેનરા બેંકમાં around eighty one percent, M and M ફાઇનાન્સમાં thirty one percent. આ હું વાત કરું છું કે જે આપણે જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં આપણે આપણા આ પ્લેટફોર્મ થકી મેં જે પાંચ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા હતા કે આ વોચ લિસ્ટ ઉપર તમે રાખો ને એમનો બ્રેકઆઉટ લેવલ પણ મેં આપ્યું હતું કે આ બ્રેકઆઉટ લેવલ છે એ ધ્યાન રાખીને તમે કરો ને જે તે વ્યક્તિએ આ ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કરી રાખ્યા છે તો યર ઓન યર બેસિસ ઉપર તમને બધામાં means the minimum return was twenty eight percent આ પાંચ ઇન્સ્ટ્રુમેન્ટમાં. તો I think so it is a very good it is a very good રિઝલ્ટ કે જે આપણા એક દર્શક મિત્રોને મળ્યા છે. દર્શક મિત્રો કહેશે ના કે હરેશભાઈ, ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ એવા છે કે જ્યાં અમને પૈસા પાંચ ગણા, ચાર ગણા જોવા મળ્યા છે, but that was not technical. See, આપણા સેબીના નોર્મ્સ પ્રમાણે એનએસઈ, બીએસઈ જે એડ્યુકેશન આપ્યું છે અને જે તે સેબી રજિસ્ટર્ડ છે, જે ટેકનિકલી એક બ્રેકઆઉટ આવે છે ત્યારે તમને તમે એમને કરો છો અને તમારા સ્ટડી પ્રમાણે તમે આગળ વધો છો. એમાં one of the study has given this particular return. તો આપણા થકી આ એક રિટર્ન મળ્યું છે. એના પછીના ક્વાર્ટરમાં, મીન્સ આપણા ફાઇનાન્શિયલ યરમાં, ઇન્કમ ટેક્સના પ્રમાણમાં ફાઇનાન્શિયલ યરમાં આપણે વાત કરીએ તો એપ્રિલ મહિનાના ક્વાર્ટરમાં ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટની મેં ચર્ચા કરી હતી: એબી કેપિટલ, ભેલ અને કોલ India. નો ડાઉટ, ભેલ તો મેં બહુ પહેલા જ ચર્ચા કરી હતી, but the breakout level that we got technically જે હતું, કારણ કે બ્રેકઆઉટ અલગ અલગ સ્ટડીથી અલગ અલગ તમને લેવલ્સ જોવા મળતા હોય છે. હું આ એક પર્ટિક્યુલર સ્ટડીથી જે દર ક્વાર્ટરે હું એક વોચલિસ્ટ આપી દઉં છું આપણા દર્શક મિત્રોને, એ પ્રમાણે હું વાત કરવા જઈ રહ્યો છું. તો એમાં એપ્રિલ મહિનાના ક્વાર્ટરમાં, મીન્સ એપ્રિલ, મે, જૂનના ક્વાર્ટરમાં મેં ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા હતા: એબી કેપિટલ, ભેલ અને કોલ India. એમાં જોવા જઈએ તો એક એબી કેપિટલ છે કે which is on the closing basis વાત કરું છું, હાઈના બેસિસથી વાત નથી કરતો, on the closes of the last working day થી વાત કરું છું. તો એમાં એબી કેપિટલે આપણને અઢાર ટકા જેટલું રિટર્ન આપ્યું છે. ભેલ હે એકસો પંચ્યાસી ટકા જેટલું રિટર્ન આપ્યું છે ફ્રોમ ફર્સ્ટ ઓફ એપ્રિલ થી આપણે વાત કરીએ કે બ્રેકઆઉટ લેવલથી આપણે વાત કરીએ, અને કોલ India એ અઠ્યાસી ટકા જેટલું રિટર્ન આપ્યું છે. તો બ્રેકઆઉટ લેવલથી આપણે વાત કરીએ અને ક્લોઝિંગ બેસિસ ઉપર કે જે તે વ્યક્તિએ બ્રેકઆઉટ લેવલ ઉપર આ ખરીદી કરી હશે તો એમને કોઈને પણ નુકસાન નથી. અત્યાર સુધી મેં જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ ચેક કર્યા છે, nobody is at loss, everybody has earned. તો minimum profit was eighteen percent and eighty eight. તો હું આ બે ક્વાર્ટરમાં વાત કરું તો આપણને મિનિમમ પર્સન્ટેજ જોવા મળ્યું છે અઢાર ટકા અને મેક્સિમમ પર્સન્ટેજ એકસો પંચ્યાસી ટકા. હજી ઘણા લાભ આપણને આગળ જોવા મળ્યા છે. પછી હાફ યરલી જ્યારે પતી ગયું કેલેન્ડર યર પ્રમાણે ત્રીસ છ એ, તો એના પછીના જે એમાં મેં જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપ્યા હતા એમાં A U bank, Bajaj auto, Bharat forge, Exide, I D F C first bank, I O C, J K cement, J S W steel, L and T finance, M R F, P F C, R E C, Shriram finance, right? ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ બ્રેકઆઉટ આપણને second half of the calendar યરમાં આપણને ઇન્સ્ટ્રુમેન્ટમાં જોવા મળે. એમાં હું વાત કરું તો એ પર્ટિક્યુલર લોટમાં the minimum rate of return was thirty twenty percent, which is in J S W Steel. J S W Steel સૌથી ઓછો ચાલ્યો છે, વીસ ટકા જેટલો જ લાભ આપ્યો છે. હું એન્યુઅલાઇઝ રિટર્નની વાત કરું છું અને મેક્સિમમ બેનિફિટ જે મળ્યું છે પીએફસી માં મળ્યું છે.
જેમાં આપણા દર્શક મિત્રોને એમ કહેવાય ભાઈ કે ચારસો અગિયાર ટકા રિટર્ન મળ્યું છે. એટલે બ્રેકઆઉટ ઉપર જેમને, કારણ કે આપણે બ્રેકઆઉટ છે ને બહુ પહેલા આપી દેતા હોઈએ છીએ ભાઈ કે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આ બ્રેકઆઉટ છે, તો જેમને બ્રેકઆઉટ ઉપર આ સ્ટ્રેટેજી અપનાવી હશે અને અ, આગળ વધ્યા હશે તો પીએફસીમાં ચારસો અગિયાર ટકા જેટલો નફો જોવા મળ્યો છે અને જેએસડબલ્યુ સ્ટીલમાં ટ્વેન્ટી પર્સન્ટ. તો હાલના તબક્કામાં ત્રણ ક્વાર્ટરમાં જોવા જઈએ તો લોએસ્ટ રિટર્ન આપણને જે જોવા મળ્યું છે, that is AB capital, અઢાર ટકા. એના પછી આવે છે જેએસડબલ્યુ સ્ટીલ વીસ ટકા અને મેક્સિમમ ચારસો અગિયાર ટકા પીએફસીમાં. એના પછી આવે છે આરઈસી ત્રણસો બ્યાસી ટકા. એટલે આપ જસ્ટ જોઈ લો કે ડિફરન્સ કઈ રીતના જોવા મળે છે. ઓન એન એવરેજની વાત કરું તો બધામાં આપણને ચાલીસ પચાસ ટકા જેટલું રિટર્ન મને અહીંયા મારા ચાર્ટમાં કેલ્ક્યુલેશન મેં જે કર્યું છે એમાં મને દેખાય છે. એના પછીના લાસ્ટ ક્વાર્ટરમાં, મીન્સ સપ્ટેમ્બર એન્ડ, એટલે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરના ક્વાર્ટરમાં જે હું વાત કરું તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરના ક્વાર્ટરમાં મેં અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપ્યા હતા, જેમ કે બિરલા સોફ્ટ છે, બી સોફ્ટ, કોરોમંડલ, ડિક્સન, ગેલ, એમસીએક્સ, Nestle India, Oberoi realty, O N G C, Sun T V, UltraTech cement. આ બધાની આપણે ચર્ચા આ ક્વાર્ટરમાં આપણે રેગ્યુલરલી કરતા રહીએ છીએ. ભૂતકાળના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તો કરીએ જ છે, એ તો ઓલરેડી છે જ અ, અ, આપણા દર્શક મિત્રો પાસે. આ ક્વાર્ટરમાં આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટને આપણે હાઇલાઇટ કરેલા કે એમને એક બ્રેકઆઉટ આપ્યો છે, એને તમે ફોલો. તો એના અંદર જે મિનિમમ રિટર્ન જોવા મળ્યું છે મારા પ્રમાણે, that is ONGC. ONGC માં પચીસ ટકા જેટલું રિટર્ન આપણને જોવા મળ્યું છે, મીન્સ ત્રણ મહિનામાં, બટ એન્યુઅલાઇઝ મેં કર્યું છે તો પચીસ ટકા જેટલું return we have received in O N G C, and the highest return જે મને દેખાઈ રહ્યું છે, that is M C X. M C X માં ninety ninety one percent return જોવા મળ્યું છે. એટલે સી, આપ ઓવરઓલ તમે જોવા જાઓ તો આખા વર્ષમાં અત્યાર સુધી આપણે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, the minimum return is eighteen percent and the maximum return is four hundred twelve percent. A B કેપિટલમાં અઢાર ટકા, જેએસડબલ્યુ સ્ટીલમાં વીસ ટકા અને મેક્સિમમ પીએફસી અને આરઈસીમાં ચારસો બાર ટકા અને ત્રણસો બ્યાસી ટકા. Just imagine the difference. No none of the instrument જેમને બ્રેકઆઉટ આપ્યા બાદ આપણને ક્યાંક લોસમાં મૂક્યો, મીન્સ તમે ખરીદી કરી છે અને તમને નફો નથી મળ્યો. બધામાં આપણે એમ જ કહેતા હોય છે કે ભાઈ કે બેંક ઇન્ટરેસ્ટ કરતા તમને વધારે રિટર્ન મળે છે, તો that is why one should come into the stock market, કે ભાઈ રિટર્ન તમને એટલું મળવું જોઈએ. તો જે તે વ્યક્તિએ એક રેગ્યુલરલી ડિસિપ્લિન વેમાં સ્ટડી કરીને અને સ્ટ્રેટેજીને ફોલો કરીને આગળ વધ્યા હશે તો all these instruments that I'm telling you is on the Last trading day closing basis, અને હજી આ ચાર પાંચ દિવસ છે જ્યાં માર્કેટ બેસિકલી આજે એકચ્યુઅલી ખ્યાલ આવશે કે હવે ચાર પાંચ દિવસમાં કઈ રીતે ટ્રેડ કરશે. બટ હોપ સો, કારણ કે માર્કેટ જે રીતના ચાલી રહ્યો છે, તો we hope so કે market may be range bound or may be positive, means long term તો બેસિકલી પોઝિટિવ છે. So for all this instruments we are positive. એમનામાં કંઈક અમુકમાં કદાચ ટ્રેલિંગ સ્ટોપ લોસ હિટ થયા હશે. ઓકે, હવે બધાના હું એ બધી ચર્ચા તો ના કરવા બેસું અહીંયા, બટ કહેવાનો મતલબ છે કે still many of the instruments are very strong enough and on the on the higher side, means એમનો જે હાઈ બન્યો છે અને ક્લોઝિંગ બી એમના હાઈના નજીક જ છે. તો all those instruments are quite good enough and some are turning around again, means for the next leg, next run માટે they are turning around. So એક જ સલાહ છે, આ વર્ષમાં જે થયું છે, દર્શક મિત્રોને એ જ કહેવાનું છે કે જો તમને આ બધા રિઝલ્ટથી જો તમને એમ થતું હોય કે ના, કે અમે રહી ગયા છીએ વગેરે વગેરે, તો આપ જરૂરથી જ્ઞાન મેળવો. હું એમ નથી કહેતો કે તમે એના પાસે જઈને ટીપ લો. ના, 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 ટીપ લેવાની સલાહ હું નથી આપતો. આપ જ્ઞાન મેળવો, નોલેજ લો. જ્યારે શરૂઆત કરી હતી મેં આપણા ચેનલમાં બે હજાર છ ને સાતમાં, ત્યારે બી હું બધા દર્શક મિત્રોને એક જ કહેતો હતો કે યાદ કરો, ચાણક્યને યાદ કરો. ચાણક્ય, right, he was the person really who gave the intelligence. A he is a very good example. Chanakya જે છે ને, બહુ એક સારું ઉદાહરણ છે. બધી વસ્તુ એમના પાસેથી જતી રહી હતી, રાજાએ એમના પાસેથી બધું છીનવી લીધું, પણ જે વ્યક્તિ પાસે જ્ઞાન હોય ને, નોલેજ, રાઈટ, આ નોલેજ કોઈ છીનવી નથી શકતું. તો એ રંકમાંથી બી રાજા બની શકે છે. તમારા પાસેથી કોઈ પણ વ્યક્તિ આવીને, કોઈ પણ સંસ્થા આવીને આપના પાસેથી બધી વસ્તુ લઈ જઈ શકે છે, પણ જો આપના પાસે નોલેજ હશે તો આપ શૂન્યમાંથી સર્જન થઈ શકો છો. તો knowledge is the best thing. Knowledge લઈ લો, નોલેજ લઈને તમને આ બધો નફો તમને જોવા મળી શકે છે. બટ વિધાઉટ નોલેજ તો પછી નસીબ ઉપર વસ્તુ જશે અને પછી એને આપણે પછી સટ્ટો કહીએ છીએ, સ્પેક્યુલેશન કહીએ છીએ, જેને આપણી ચેનલ, હું કે કોઈ પણ સંસ્થા એને એન્કરેજ નથી કરતી. તો સટ્ટો નહીં કરવાનો, નોલેજ વગર કામ ના કરવું જોઈએ અને પ્રોપરલી નોલેજ લઈને તમે આગળ કામ કરો તો ઓલ will enjoy. બધાને લાભ મળશે, તમને બી લાભ મળશે અને તમારા મિત્રોને બી એનો ફાયદો થશે, તમારા પરિવારને બી એમને ફાયદો થશે. તો આ વર્ષ માટેની મારી આ એક જ સલાહ છે કે નોલેજ લઈને આપણે આગળ વધીએ તો હોપ સો આપને મીન્સ બધા ખુશ રહેશે. તો નવા વર્ષની આ સલાહ કે be happy, enjoy trading, enjoy trading and and what, bus Happy New Year in advance, Merry Christmas, belated Merry Christmas to all the Christian friends. હવે વાત કરું તો આ સપ્તાહમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર મારી નજર છે. રાધર આ હું બીજા સ્ટડી ઉપરથી આવી રહ્યો છું, તો જરા આપણા દર્શક મિત્રોને બી થોડુંક કે મારે થોડુંક ચેન્જીસ કરતા રહેવું પડે છે અહીંયા બધું લેવલ્સ લાવવા માટે. ઓકે, તો પહેલું ઇન્સ્ટ્રુમેન્ટ છે કોફોર્જ. ના, હું કોફોર્જ ઉપર નહીં જાઉં. નો ડાઉટ અહીંયા મને સિગ્નલ આપી રહ્યો છે, બટ સ્ટીલ કોફોર્જમાં હું થોડુંક રાહ જોઈશ. સી, કોફોર્જમાં તમારે કામ કરવું હોય તો it has to trade above six thousand five hundred and thirty. છ હજાર પાંચસો ત્રીસ ઉપર આપણને ક્લોઝિંગ બેસિસ ઉપર ટ્રેડ મળે તો જ એના અંદર કંઈક આપણને આનંદ જોવા મળે. ક્યુમેન્સ India માં બી એક મુવમેન્ટ દેખાય છે, બાર બે હજાર પચીસ નો એક નડતર છે. It has to trade and close above it. Glenmark Pharma એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે yes, which you can keep it on your watch list. Glenmark ફાર્મામાં જે બેસિકલી બ્રેકઆઉટ છે આઠસો સાડત્રીસ રૂપિયા ને પાંચ પૈસાનો છે વીકલી ક્લોઝિંગ બેસિસ ઉપર, જે આપણને જોવા મળ્યો છે, પણ એનું રિસેન્ટ હાઈ જે છે એ આઠસો એસી નો છે. તો આઠસો પાંચ ઉપર જો ચાલી જશે તો it has to cross eight hundred and eighty for the further up move. પછી હું વાત કરું તો I R C T C, yes, it is in a good run. એ તમે વોચલિસ્ટ ઉપર રાખજો. હું એમ નથી કહેતો કે ખરીદી લો, નોલેજ લઈને તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમે કરજો. આઈઆરસીટીસી છે, નેશનલ એલ્યુમિનિયમ છે, ઝાયડસ છે, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપના વોચલિસ્ટ ઉપર રાખો અને આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કે ભાઈ, આમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે છે, નથી થઈ શકતું, ક્યારે કરીએ, શું સ્ટોપ લોસ રાખીએ, શું ટાર્ગેટ રાખીએ અને then you proceed, right? તો બીજી કંઈક વસ્તુ આપણે જો કંઈક ખ્યાલ આવતી હોય શિવમ, તો આપ મને પૂછી શકો છો. યસ
જી જે જે પ્રકારે બે હજાર ત્રેવીસની તો વાત કરી, ટૂંકમાં આપની પાસે જાણવા માંગીશ, સમયનો પણ અભાવ છે, પરંતુ જે ગઈકાલે એક અહેવાલ પણ હતો કે બે હજાર ચોવીસમાં ભારતમાં રોકાણમાં વૃદ્ધિ થઈ શકે છે, ખાસ કરીને વિદેશી જે રોકાણ છે તેમાં વૃદ્ધિ છે તે વધારે પ્રમાણમાં થશે, એટલે કે એકંદરે રોકાણની દ્રષ્ટિએ ભારતમાં સારું રહેશે બે હજાર ચોવીસ. એના મુદ્દે શું કહેશો?
શિવમ, જો એક સીધી વસ્તુ છે કે આપણે કોઈના ઉપર ડિપેન્ડ કેમ રહીએ? એફઆઈઆઈ આ કરશે તો this is all hypothetical things. જ્યારે કરશે ત્યારે કરશે, રાઈટ? હું મેં એટલે જ આ વાત કરી કે યુ બી ચાણક્ય, તમે ચાણક્ય બનો, તમે નોલેજ લો, તમે નોલેજ લઈને આગળ વધો.
હવે ચાર્ટ ક્વાઇટ પોસિબલ કદાચ એ બધી વસ્તુ ડિસ્કાઉન્ટ કરીને બેઠા હોય. માર્કેટ આટલું બધું થઈ ગયું છે, ત્રણ હજાર પોઈન્ટ નિફ્ટી આ આ વર્ષમાં ચાલી ગયું છે. હવે ક્વાઇટ પોસિબલ ત્રણ હજાર ચાલી ગયું છે, અહીંયાથી પ્રોફિટ બુકિંગ બી આવે. હું એમ નથી કહેતો પ્રોફિટ બુકિંગ આવશે જ, but anything can happen, right? તો બેસિકલી સલાહ એ જ છે, એફઆઈઆઈ આવે છે, આવવા દો, મોસ્ટ welcome. Foreign investors અહીંયા આવી રહ્યા છે, ડીઆઈઆઈ એ ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, ફાઇન. તો આપણા દેશના ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટેડ છે, ઓકે, વેલ એન્ડ ગુડ. જે રીતના જે મેં તમને શેર્સની વાત કરી છે, ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી છે, they all are in a profit, fine. સવાલ એ છે કે be a smart investor, be a smart trader, right? F I I આવશે, ઓકે, બી ઇન્વેસ્ટેડ. તમને ક્યાંક જર્ક આવી જાય, કાલ ઉઠીને કંઈક એવો કંઈક નેગેટિવ બનાવ આવી જાય અને જ્યાં માર્કેટ તમારું તૂટવાનું શરૂ થાય ત્યારે શું? તો આપણે આ ચર્ચા કે એફઆઈઆઈ આવશે અને આમ થશે, આ બધા હિપોથેટિકલ વાતો છે. એટલે નો ડાઉટ આપણે મીડિયામાં છીએ, જ્યારે અહીંયા બેઠીને વાતો કરતા હોઈએ છીએ તો આ બધી વાત કરવી પડે છે. It is a part of our job, આપણે કરવી પડે છે. But to be very practical enough, very practical enough, knowledge law, right? જ્ઞાન મેળવો, જ્ઞાન મેળવીને તમે આગળ વધો, બસ, that is the basic. આપણે સલાહ એ જ બેસિકલી આપવાની છે, ભાઈ, નોલેજ લો. જો આ પાસ્ટ રેકોર્ડ બતાવે છે કે ભાઈ તમારે બેનિફિટ્સ કે તમને મળ્યા છે, તમને તમારી મૂડી કેવી વધતી જોવા મળી છે. આવા મીન્સ જ્યાં ઇન્ફ્લેશન જે રીતના વધી રહ્યું છે, ગ્રોથ જે રીતના થઈ રહ્યું છે, અને આપ આપનું ફંડ એક આઈડલ ફંડની રૂપમાં તમે ગમે ત્યાં તમે ઇન્વેસ્ટ કરો, એના કરતા સારા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં જ્યાં દેશ પ્રગતિ કરી રહ્યો છે, દેશ પ્રગતિ કઈ રીતના કરી રહ્યો છે, આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સનો આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સના ભાવ વધે છે. Stock market is a reflection of your economy. એના અંદર સ્ટોક માર્કેટમાં શું છે? બધા કંપનીઓના શેર્સ છે. તો આ બધી કંપનીઓ જો વધી રહી છે તો be invested in those companies જ્યાં તમને તમારી મૂડી પણ વધતી જોવા મળે છે. શિવમ, મારો બસ કહેવાનો મતલબ એ છે કે be educated, educate others also અને મૂવ ફોરવર્ડ.
તો જે પ્રકારે આની પહેલાં પણ આપે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરી કે શું ખાસ તેમાં રહેશે, એટલે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જે અમારા મિત્ર છે, સગા સંબંધી, મારા રિલેટિવ્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને પણ પૂરતું માર્ગદર્શન આપ્યું તે બદલ thank you very much.
Thank you.
મિત્રો, શેર માર્કેટના ધબકારા અત્યારે આપણે ચર્ચા કરી. આજને ખાસ આ સપ્તાહ કેવું રહી શકે છે તેના પર આપણે ખાસ ચર્ચા છે તે આજે કરી છે. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.